આમ જો બધા જાદુ જેવા લાગે છે.
લઈ લીધા છે. તમે જો કોઈ મિલ મિલ ગયાના જાદુ નહીં જોયા હોય, આજ તમે જોઈ લો, કોઈ મિલ ગયાના જાદુ થઈ ગયા છે. જો જો આને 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 પૂરી દીધો છે બાલો.
મારા બાવલો જો, ઓલે મારો દીકો કેવો ક્યુટી ક્યુટી લાગે.
આમાં બાવલુને પૂરી દીધું.
તો જો આપણે સરસ મજાના આ ટાઈપના મોર જોયા તો આપણને ગમી ગયા, તો આપણે ઘર માટે લઈ લીધા. આવ કાઢી નાખ્યો, ફાટી ગયો.
મારે ફાટી ગયો.
લ્યો તા મારે ફાટી ગયા, સામે આને ફાટી ગયો.
તમારે બેને હારા છે, જો અહીંયા ફાટી ગયો છે, ત્યાં ફાટી ગયો છે. આ બે જણા નક્કી હારા છે.
વૈદેહી ને ના બે ના હારા.
હા, ફાઇનલ ઘરે, ફાઇનલ ઘરે.
ફાઇનલ ને તમારું નક્કી નહીં, હજી પાછા રોકાવા આવ્યા છો.
નહીં નહીં,
અને આપણે એક મહિના ઉપર થઈ ગયો છે, આપણે પીઝા નથી ખાધા એને. નહીં ભરતી ભર ડ્રાઇવિંગ કરતા હતા એટલે એને થોડીક આમ ઊંઘ જેવું લાગતું હતું, એટલે ચા પાણી પીવા જો આપણે ઊંઘ આવતી હોય એવી આંખો લાગે છે થોડીક થોડીક કે ઠાકના લીધે.
ઠાકોડો ઠાકોડો
Hello friends, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો અત્યારે મોર્નિંગના સાડા નવ થઈ ગયા છે અને આપણે હોટલે જો ચેકઆઉટ કરી નાખ્યું છે અને હવે આપણે શું કહેવાય ઘરે જવા પ્રયાણ કરશું, પણ રસ્તામાં આપણે હજી એક બે પ્લેસ લેવાના છે જે આપણે કાલ મિસ થઈ ગયા થઈ નહીં.
અને Nakki lake પાછું જવું છે.
Nakki lake જ તે, હા Nakki lake જ જવાનું છે અને ત્યાંની આજુબાજુની એક બે જગ્યા આપણે લઈ લઈશું જ્યાં સારા સારા ફોટોશૂટ ને બધું થાય એ બધું. તો સારું, ચલો પહેલા તો પેટ પૂજા કરવા જશું, કારણ કે બધાને ભૂખ લાગે.
હા, પેલા નાસ્તો કરવા જઈશું.
ગાડીને પાર્કિંગમાં મૂકી દીધી છે અને આપણે બધા નાસ્તો કરવા માટે આવી ગયા છીએ.
આવી ગયા છે ત્યાં જ તે, ખોટું બીજે જવું નથી.
આપણે કાલ આવ્યા હતા ને ત્યાં જ તે, કારણ કે ટેસ્ટ બેસ્ટ બધું સરસ હતું એટલે બીજે ટ્રાય કરીએ એની કરતા.
હા, એમ બીજે કઈ અંટાવું નહીં. અહીંયા ફૂલ છે હો ટેબલ, ટેબલ આજે અહીંયા ફૂલ છે.
હે આયા ફૂલ છે. હા પૂછો તો કેટલી દેર લગેગી.
કેમ થાય?
જો આપણે આલુ પરોઠા ઓર્ડર કર્યા હતા, પૌવા ઓર્ડર કર્યા હતા અને જામ બટર સેન્ડવિચ ઓર્ડર કરી હતી, તો અમારા રુદુભાઈ ખાઈ ગયા. અને આપણે જો આલુ પરોઠા સાથે આટલી બધી ચટણી આવે છે, આટલી ચટણી એની આવી ગઈ છે, પણ હજી આલુ પરોઠું ન થાય.
આલુ પરોઠા આવે પછી સ્ટાર્ટિંગ કરી દઈએ.
એવું છે એમ ને?
હા,
ઓકે,
આ જવાનલા આવી ગયા છે ગાડી પાર્કિંગ કરી.
એની જગ્યા છે નહીં, એને ઊભું રહેવાના દે છે. હા તો પણ તમારી જગ્યા વહી ગઈ હવે. પણ ત્યાં આપણે આલુ પરોઠું આવી ગયું છે. આલુ પરોઠા બે મંગાવ્યા છે, એક પૌવા મંગાવ્યા છે અને બે મેગી મંગાવી છે અને બે ચા મંગાવી છે.
ચા મંગાવી છે,
મેગી અભી નથી આવી હજી તક, અભી તક હિન્દી હિન્દી જ બોલાય છે, હજુ સુધી મેગી નથી આવી, પણ આપણે ધીમે ધીમે આ સ્ટાર્ટ કરીએ બધું. ચલો, એક પ્લેન મેગી તો આવી ગઈ છે અને એક વેજ મેગી મંગાવી છે, એ આવી જાય એટલે આપણે બધા ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો જો વરસાદ શરૂ હતો તો આપણે બધાએ પોંચો લઈ લીધા છે અને આમ જો બધા જાદુ જેવા લાગે છે.
પોંચા લઈ લીધા છે.
જાદુ આમ જો મને આમ તો આવી જ ગયો. બે બટન બંધ થયા છે પણ હાલી જાય, પલળીએ તો નહીં.
તમે જો કોઈ મિલ મિલ ગયાના જાદુ નહીં જોયા હોય, આજ તમે જોઈ લો કોઈ મિલ ગયાના જાદુ થઈ ગયા છે. જો જો એક જાદુગર આવ્યું, જો છે ને બધા જાદુ થઈ ગયા ને.
જાદુ જાદુ.
જો તો આ આ એક જ જાદુ નથી થયો, બાકી બધા કોઈ મિલ ગયાના જાદુ બની ગયા. તો
જો આપણે બધા Nakki lake જવા માટે નીકળી ગયા છીએ અને મારા બાવલું જો, ઓલે મારો દીકો કેવો ક્યુટી ક્યુટી લાગે.
તો આને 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 પૂરી દીધો છે બાલો. આમાં બાલોને પૂરી દીધું, મારી દીકરો કેવો ક્યુટી ક્યુટી.
જો બધાએ રેનકોટ પહેરી લીધા છે કા ભાઈ સિવાય એને નહોતો પહેરવો.
અને મેં તો ફાડી નાખ્યો.
અને અમાર બેયને તો ફાટી હોત.
અને ફાટી ગયા હોમાં તો ફાટી ગયા.
સો રૂપિયાના રેનકોટ લીધા ઈ પાંચ મિનિટમાં આમ જો ફાટી ગયા.
હા
તો જો આપણે સરસ મજાના આ ટાઈપના મોર જોયા, સોના ત્રણ, તો આપણને ગમી ગયા તો આપણે ઘર માટે લઈ લીધા. કાંઈ નહીં મૂકીએ તો કાંઈ નહીં, છોકરાઓ રમશે તો ખરી.
હમ
હે ભરત, જો કેટલા મસ્ત છે આવા ત્રણ પીસ છે સોના. નકર ભરત રમશે, કોઈ નહીં રમે.
એક સુતુનો, એક દીઘુનો અને એક રુદાનો, ત્રણે હાટુ એક એક મોર લઈ લીધો છે.
ભલે ત્રણે રેમા કરતા મોર.
હા ભલે કઈ.
દીઘુને તો હાથી દાદા ગમે, પણ હાથી દાદા નહોતા, ઊંટ હતા.
હા એનો હાથી દાદા ગમે કા.
ઊંટ નો કોઈ મતલબ નહીં, એની કરતા મોર સારા, એટલે આપણે મોર લઈ લીધા. અને જો આપણે પાછા જ Nakki lake આવી ગયા છીએ, કારણ કે કાલે આવ્યા ત્યારે બહુ શું કહેવાય અંધારું ને બહુ ધુમ્મસ હતું, એટલે કાંઈ આપણે બધું જોઈ ન શક્યા સરખું. અને ઓલા અજયભાઈ ને લોકો તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, એટલે આપણે એના માટે થઈને ફરી એક વખત આવી ગયા છીએ Nakki lake. નહીં ભરત?
હા
આપણે તો ઘણી વાર આવ્યા છીએ, પણ એ બિચારા બીજી વાર આવે કે ન આવે એને આ જગ્યા મિસ ન થઈ જાય જોઈએ, કારણ કે આ માઉન્ટ આબુની બેસ્ટ જગ્યામાંથી એક છે એટલા માટે. નહીં
હા હા
તો જો આપણે બધાને થોડોક ટાઈમ ફોટોશૂટ ને એવું કરવું હતું તો આપણે આ પોંચો કાઢી નાખ્યો હતો અને ફોટો ને એવું પાડી લીધું ને ભરતે તો હાવ કાઢી નાખ્યો, ફાટી ગયો.
મારે ફાટી ગયો.
લ્યો તા મારે ફાટી ગયા, સામે આને ફાટી ગયો, વૈદેહી ને ના બે ને હારા છે.
તમારે બેને હારા છે, જો અહીંયા ફાટી ગયો છે, ત્યાં ફાટી ગયો છે. અમારે હા બે જણા નથી હારા છે.
તો હાલો ફટાફટ હવે આપણે ગાડી તરફ પ્રયાણ કરીએ, પછી આપણે હવે ભાવનગર જવા નીકળી જશું, કારણ કે વરસાદ એટલો ચાલુ છે એટલે હવે જાજી વાર અહીંયા રેવાય એમ છે નહીં, નકર પોંચોમાં બધા પલ્લી જશું.
કાનભાઈ નો હારો છે, એક રુદા નો હારો છે. હા એમ છે નહીં. હા એમ એટલે હવે આપણે
બરાબર. અને આપણે શું કહેવાય બોટિંગ કરવું હતું, બટ બોટિંગમાં બહુ જ બે કલાકનું વેઇટિંગ છે, કારણ કે આજ સન્ડે છે એટલે બહુ જ ટ્રાફિક છે. એટલે પછી આપણે બોટિંગ કરવાનું તે કેન્સલ રાખ્યું. કાલ રાત્રે કરવું હતું બટ રાત્રે એટલી ટ્રાફિક હતી અને અત્યારે બી એટલી ટ્રાફિક છે, એટલે આપણે એટલું બધું વેઇટિંગ કરાય એમ છે નહીં,
કેન્સલ રાખ્યું અને એટલે આપણે છે ને આમથી તે આપણે વેટિંગ થાય એમ નથી, કેમ કે આપણે પાછું તાત્કાલિક ભાવનગર નીકળી જવાનું છે. પછી ભાવનગર પહોંચતા વાર લાગી જાય, બહુ ટાઈમ લાગી જાય.
નકર પછી આપણે રાત્રે બહુ લેટ પહોંચશું એવું છે. તો હાલો હાલો
એ હાલો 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 બધા. તો જો આપણે પાછા ગાડીએ આવી ગયા છીએ અને આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને અમારા કાનભાઈ ગાડીમાં બેસી ગયા છે.
હાફી ગયો.
હાફી ગયા બિચારા હાલી હાલી. અમારે કાનજીલાલ પિયાએ અને બહુલાએ બે
તોફાન બહુ કર્યા.
હા પોંચા રિમૂવ કરી નાખ્યા છે અને તોફાન બે બહુ કર્યા.
ફાટી ગયા થા હવે.
તો અને અમારે બહુલાએ પોંચા અહીંયા આવીને રિમૂવ કર્યા, એને ફાઈટો જ નથી, એને પરાઈને પગ ખેહીને ફાડીને કાઢવો પડ્યો. ભાઈ ને ઈ આવી ગયા ને મને બહાર કાઢ્યો ઈ બે થઈ.
હવે તમે હાલીને આવજો, અમે જાવી છીએ.
હા ઓકે હાલો વાંધો નહીં. હા ઓકે પાક્કું.
ત્યાં પહોંચીને ફોન કરજો.
તો ચાલો ઈ બેહી ગયા ને હું બેહી જાવ, હાલીને કાંઈ જવું નથી આપણે. તો જો હવે આપણે જવા દઈએ, અમારે કાનજી છે ને ગાડી કાઢે છે એટલે આપણે જવા દઈએ હવે. હા હાલો તો ભાવનગર હવે, ભાવનગર હા ફાઇનલ ઘરે, ફાઇનલ ઘરે.
હવે ક્યાં જવાનું? સીધું સીધું ભાવનગર ઘરે. હવે ફાઇનલ ને ઘરે, બાકી તમારું નક્કી નહીં, હજી પાછા રોકાવા આવ્યા છો.
નહીં નહીં હવે ફાઇનલ ઘરે પક્કું.
તો જો આપણને બધાને થોડીક ભૂખ લાગી હતી તો રસ્તામાં આપણે માઝા સોડા અને વેફર ને એવું લઈ લીધું અને જો બધા નાસ્તો પાણી કરીએ છીએ. નહીં ઋતુ?
હા
ઋતુ માટે વ્હીલ્સ લીધા નહીં ઋતુ?
વ્હીલ્સ ને માજા.
હા તો ચલો બધા નાસ્તો કરવા, વરસાદમાં માઝા ની મોજ લેવા.
તો ચાલો તમે પણ બધા. આપણે લગભગ બસો કિલોમીટર જેટલી ગાડી ખેંચી લીધી અને પછી આપણે રસ્તામાં હોલ્ટ લેવા ઊભા રહ્યા. કેમ કે હોલ્ટ એટલે લેવો પડ્યો કે આ બધા થાકી ગયા હતા, એ કે બધા કે અકળાઈ ગયા બે બે ની પગ છૂટો થઈ જાય ને એટલે આપણે ઘડી હોલ્ટ લઈ લઈએ અને કાંઈ એ લોકોને ખાવું હોય તો નાસ્તો પાણી કરાવી દઈએ.
બસો રૂપિયામાં અનલિમિટેડ છે ત્યાં ઉપર અહીંયા નોકઆઉટમાં તો ત્યાં જ વયું જવાય.
ક્યાં તો ચાલો જવું હોય તો હાલો. હા તો નોકઆઉટમાં વૈયા જઈએ. હાલો તો હું અનલિમિટેડ પીઝા, હાલો તો પીઝા ખાઈ નાખીએ.
પીઝાનો
ઓકે હાલો તો તમારે ખાવાના પીઝા? ઓકે તો હાલો.
ઋતુ હું બટા?
અય તારે પીઝા ખાવાના?
હે બટા? હે
હું જોતું?
મોજા?
હાલો હા પીઝા ખાવા જવાનું.
તાર મોજા નું કરવા? આપણે પીઝા ખાવા જવાનું છે ઉપર.
હાલો હા
તો જો અનલિમિટેડ પીઝા હતા પણ આપણે ત્યાં ન ગયા, કારણ કે આપણે કોઈ દિવસ ટ્રાય ન કર્યા હોય ને પછી ન સારા હોય તો બધાનો મૂડ ભાંગી જાય. એટલે નીચે ડોમિનોઝ હતું તો આપણે જો ડોમિનોઝમાં પીઝા ખાવા આવી ગયા છીએ અને આપણે એક મહિના ઉપર થઈ ગયો છે આપણે પીઝા નથી ખાધા એને, નહીં ભરત?
એટલે આજ પહેલી વાર ખાવાના
એટલે આજે એક મહિના પછી આપણે પીઝો ખાશું અને ઈ એટલો બધો નહીં, બે બે પીસ જેટલું માંડ ખાશું, કારણ કે બે વચ્ચે એક જ પીઝો મંગાવ્યો છે ને ઈ સાવ શું કહેવાય સ્મોલ સાઈઝ નો. તો સારું ચલો આપણે બધા પીઝા ખાઈ લઈએ અને ચાલો તમે બધા બી પીઝા ખાવા. અને આપણે હજુ ઘણું રન કાપવાનો બાકી છે, કારણ કે હજી અમદાવાદ કેટલું કિલોમીટર દૂર હશે?
અઠ્યાવીસ
હજી અમદાવાદ અઠ્યાવીસ ત્રીસ કિલોમીટર જેટલું દૂર છે. એટલે અત્યારે તો ઓલરેડી સાડા છ જેવું તો થઈ ગયું છે, કલોલ પહોંચ્યા છીએ તો આપણે બાર સાડા બાર તો થઈ જ જશે નહીં ભરત ઘરે પહોંચશું તા?
કલોલ કલોલ પહોંચ્યા. એટલા
અને રસ્તામાં વરસાદે એટલા હેરાન કર્યા હતા ને કે એની કોઈ વાત નહીં. આપણે આબુમાં શું કહેવાય Nakki lake ગયા હતા ને ત્યાં તો ત્યાં બી એટલો વરસાદ, અને પછી ત્યાંથી નીચે ઉતર્યા તો રસ્તામાં એટલો વરસાદ, અને પછી મહેસાણા અને પાલનપુર ને ત્યાં બધે બી એટલો વરસાદ. તો જો ઋતુભાઈ આપણે મેનુ વાંચે છે. ઋતુભાઈ શું મંગાવવાનું છે બેટું? હે ઋતુ, પીઝો ખાઈ લીધો તે? હા, ભારે ઉતાવળો હો. ના બધા જો ઠાકીને ટે થઈ ગયા છે,
મજા આવી ને? મજા આવી ને પીઝા ખાવાની?
થાકી એટલા ગયા છે ને સુઈ સુઈ બધા સુઈ ગયા હતા. આપણે જગાડી જગાડી લાવ્યા નહીં ભરત?
હા,
હું ને ભરત બે જ ન સુતા, બાકી બધા સુઈ ગયા હતા. અમારા ડૂડલું સુઈ ગયું હતું, એને જગાડીને લાવ્યા.
મારો દીકરો ઉઈ ગયો તો કા
આ ભાઈ મૂડ વિનાના છે. જાતી વખતે બહુ પાવરથી ગાડી ખેંચી, રસ્તામાં ભૂમ થઈ ગયું.
થાકી જવાય ને, ઠાકોડો લાગે ને ભાઈ, ઠાકોડો લાગે ને માણસ એ.
હે હા, એ વાત હા, એ વાત સાચી.
તો જો આપણે પીઝા બીજા ખાઈ લીધા છે, મજા આવી.
અને બધા છે ને દસ મિનિટ પીઝા બીઝા ખાઈને દસ મિનિટ બેઠી સરસ મજાનો શું કહેવાય હોલ્ડ કરીને ફ્રેશ ફ્રેશ થઈ ગયા.
હા, નીકળી જાવ.
તો હવે પાછા આપણે નીકળી જશું. તો જો આપણે બધા માટે ડેરી મિલ્ક ચોકલેટ એક એક લઈ લીધી. મેં તો અડધી ફિનિશ કરી નાખી. ખાઈ ખાઈ તમે? તો હવે આપણે ગાડી જવા દઈએ નહીં ભરત?
હા એમ
કારણ કે આપણે કલાક જેવું તો ખોટી થઈ ગયા છીએ, બહુ લેટ થઈ જશે પછી.
ખોટી થઈ ગયા. હા એમ તો આપણે હવે રિટર્ન થઈ જાય પાછા. ચાલો બધા ગાડીમાં બેસી જાઓ. હા, પાણી પીવું, પાણી પીશું. હા, તાર પીવું છે પાણી? નહીં? ઓકે, તો ચાલો હવે પાણી પીને આપણે નીકળીએ.
તો જો રાતના અગિયાર સાડા અગિયાર જેવું થયું છે અને આપણે અત્યારે ધોલેરા પહોંચ્યા છીએ. અને કન્ટિન્યુ આબુથી ભરત ડ્રાઇવિંગ કરતા હતા એટલે એને થોડીક આમ ઊંઘ જેવું લાગતું હતું, એટલે ચા પાણી પીવા જો આપણે હોલ્ટ કર્યો છે. તો જોઈએ ચા પાણી પીવા ગયા છે. એટલે આમ ચા નો કોટો રહે ને તો આખો થોડીક ઓછી ઘેરાય. અને જે આપણે ભાવનગર સાઠ સાઠ પાસઠ જેટલું છે, એટલે જે આપણે દોઢ કલાક તો સાચી જ, દોઢ કલાક હજુ થશે પહોંચતા. આપણે આપણે સાડા બાર એક વાગે ભાવનગર પહોંચશું. મહારુદ્ર જો એને ખોળામાં નથી હોવું, બેઠા બેઠા હોવું છે. રુદુ હાલ ને બેટું ખોળામાં સુવડાવું, હાલ ને. અને પાછળ જો બધા આડે ધડ હુતા છે.
કેમ ઊંચા છે બધા ઋતુ? કેમ ઊંચા છે બધા? જો તો ખલી. તું જાગી ગયો દીકુ? એ વેફર ફિનિશ થઈ ગઈ.
હા,
પી લીધી આ ચા પાણી?
આ ચા પાણી પીધા પણ ચા તો અહીંયા મસ્ત જ હોય ને આપણે.
કેમ રહ્યું? કેવી હતી ચા? આમ આમ ઊંઘ આવતી હોય એવી આંખો લાગે છે થોડીક થોડીક, કે ઠાકના લીધે?
ઠાકોડો ઠાકોડો.
ઠાકના લીધે. ઘરે જઈને સીધા હુઈ જ જશો ને?
હા ઓ ભાઈ, કરે
એટલા થાકી ગયા હશો ને?
બહુ
બહુ એને બહુ બહુ
પગ દુખવા મળ્યા
આંખો લાલ લાલ થઈ ગઈ છે ઉજાગરાના લીધે.
ઉજાગરા અને ગાડી હાંકવાની ને
લાઈટો સામે આવે ને એમાં વધારે કંટાળ જાય, બીજું કઈ.
રાત્રે બહુ એ બહુ કહેવાનું.
ચલો આપણે હવે ધીમે ધીમે નીકળી જઈએ. નહીં રેડી છો ને ડ્રાઈવર ચલાવવા માટે?
હા, રેડી રેડી. કેમ તને ભૂખ ભૂખ નથી લાગી?
ફ્રેશ થઈ ગયા ને? જોઈએ હવે આગળ કંઈક સારો ગરમ નાસ્તો હશે તો કરશું, નહીતર ભાવનગર લાવી નાખશું, સુઈ જશું કરે છે.
અહીંયા જ છે, સામે આગળ જ તે અહીંયા.
બરાબર ને? આય બાપલી,
ફાઇનલી ઘરે પહોંચી ગયા, ઘરે પહોંચી ગયા અને આ ઘરે પહોંચ્યા એટલે એવા અમારા મેડમજી જો આરામ આરામ ફરમાઈ લીધો છે, આરામ લઈ લીધો.
અવાજ નહીં કામ આપતો તમારો, હુઈ જાવ. અવાજ બેહી ગયો.
ત્યાં હવે એને આરામ લઈ લીધો છે અને હું આરામ લઈ લઉં, કેમ કે હું થાકી ગયો છું ગાડી હાંકી હાંકીને.
આપણે એક મિનિટ આંખ નહોતી વીચી, કારણ કે એને ઊંઘ ન આવે ને એટલે. અને આ તો બધા હુઈ જ ગયા હતા પાછળ, આપણે નહોતા હુતા.
તો ચાલો હવે આપણે પણ હુઈ જઈએ. અને અમારા આ ઘુઘોય જાગતો તો મારી હારે હા ઘુઘા. તો ચાલો આ
આપણે આ માઉન્ટ આબુની ટ્રીપના બધા વિડીયો તમને કેવા લાગ્યા એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને જો ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને.
ફોલો કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો સારું, ચાલો, જય Bhavani, good night, sweet dreams, take care, bye.
Good night, sweet dreams, take care and bye bye.